ધ્રુપકા ગામની રત્ન કલાકાર યુવતીને મહિલાએ માર માર્યો યુવતીને ધમકી આપી રૂપિયા કરી માંગ યુવતીએ મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ હાથ ધરી ભાવનગર જિલ્લાના તાલુકાના ગામે રહેતી અને ભાવનગર શહેરના બોરતલાવ વિસ્તારમાં એક હીરાના કારખાનામાં કામ કરતી રત્ન કલાકાર યુવતીને તેની સાથે કામ કરતી મહિલાએ માર મારી પૈસાની માંગ કરતા યુવતીએ મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા માટે તજવીજ હાથ ધરી હતી સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર ધ્રુપકા ગામે રહેતી રેણુકા રમેશભાઈ વાળા ઉંમર વર્ષ ઓગણીસ નામની શ્રમજીવી પરિવારની યુવતી ભાવનગર બોતલા વિસ્તારમાં આવેલ માલધારી સોસાયટીમાં આવેલ એક ગીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરી પરિવારને મદદરૂપ થાય છે આ યુવતી સાથે રેખા નામની એક મહિલા પણ કામ કરતી હોય આ મહિલા યુવતીને હેરાન પરેશાન કરતી હોય દરમિયાન ગત રોજ બોતળાવના નાકે આવેલ મિલીપાનના ગલ્લા પાસે

મારવાનું કારણ એ કે હું મારી ફ્રેન્ડ ની મુકાવા ગઈ એટલે મિલી ગોલ તળાવ બે દિવસ પેલા સાયના થી આવીને એમ કીધું કે બધા વચ્ચે તને મારીશ એમ ચુંદડી લઈ લીધી અને કાકલો થોવી લીધો હતો અને મને મારીશ એવી ધમકી દીધી અને એમ કીધું હતું કે તને ભાવનગરમાં નહીં કરવા દે એમ અત્યારે મને લાફટે લાફટે મારી આ કાને બધે મારી નતે એ બેન પરો પરિયત કરવાની હા